અંકલેશ્વરના જીતાલી ગામ ખાતે પ્રથમ વખત જીતાલી પ્રીમિયમ લીગનું આયોજન કરવામાં આવ્યું છે. જેબી હોસ્પિટલ દ્વારા અંકલેશ્વર જીતાલી ખાતે રમનાર જીતાલી પ્રીમિયમ લીગ માટે ઓકશન યોજાયું હતું, જેમાં ચાર ટીમોનો મોહમ્મદ પટેલ જીતાલી રેડ, અમીન મંસૂરી જીતાલી બ્લુ, સલીમ દિવાન જીતાલી ગ્રીન અને મિશાંત પટેલ જીતાલી યલોનો સમાવેશ કરવામાં આવ્યો છે. જે માટે આયોજક મોહમ્મદ પટેલ, અહમદ પાંડોર, મ સુલેમાન પાંડોર અને જાબીર સૈયદ દ્વારા ઓકશન યોજવામાં આવ્યું હતું, જેમાં સો પૈકી સાહીઠ ખેલાડીઓની પસંદગી કરવામાં આવી હતી. ગામના યુવા પ્રતિભાશાળી ખેલાડીઓને પ્રોત્સાહન આપવા તેમજ યુવા વર્ગમાં ખેલદિલ અને એકાત્મ ભાવ જગાડવા માટે સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે.
અસલામ વાલેકુમ. આજે અમારા ગામમાં જીતાલી પ્રીમિયર લીગ સિઝન વનનું આયોજન કરવામાં આવ્યું હતું, ઓક્શન. એમાં હંડ્રેડ પ્લેયરોએ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું. એમાંથી અમે સિક્સટી પ્લેયરનું સિલેક્શન કર્યું છે. ઇન્શાલ્લાહ બહુ સારી રીતે બધું પતી ગયું છે ને સારું મેનેજમેન્ટ કરીને અમે સાહીઠ પ્લેયરનું સિલેક્શન કર્યું છે. એમાં team red, team blue, team yellow અને ટીમ ગ્રીન, આ પ્રમાણે ચાર ટીમ છે અમારી. ચાર ઓનર છે અમારા, મોહમ્મદ પટેલ, સલીમ દિવાન, મિશાન પટેલ અને અમીન મંસૂરી. એ રીતના આયોજન કરીને અમે ચાર ટીમનું ઓપ્શન રાખીને આજે કમ્પ્લીટ રીતે પતી ગયું છે. હવે ઇન્શાલ્લાહ નેક્સ્ટ ટાઈમ જે પ્લેયરો વધ્યા છે એના માટે ઇન્શાલ્લાહ નેક્સ્ટ ટાઈમ અમે પાંચ ટીમનું પણ આયોજન કરી શકીએ છીએ એવી દુઆ છે. ઓકે.